દશરથ રાજાએ ઘણા બધા બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી અને પછી તો રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન પોતાના પિતાના ઘરે મોટા થાય છે. રામ એવા છે, ભાગવતમાં લખેલું છે, રામાયણમાં પણ લખેલું છે, રામો વિગ્રહવાન ધર્મ. રામ સાક્ષાત ધર્મની મૂર્તિ છે. નાના ભાઈઓની હારે રમતા હોય ને તો ક્યારેક ક્યારેક રામ ચાય કરીને હારી જાય, પણ પોતાના ભાઈઓને કોઈ દી દુખી જોઈ શકતા નથી. આનું નામ છે રામ. એટલા માટે આપણા દેશની અંદર રામની બહુ જરૂર છે સાહેબ. દુનિયાની હરેક માં એમ ઈચ્છે છે કે મારો દીકરો રામ થવો જોઈએ. દુનિયાની હરેક ઘરવાળી એમ ઈચ્છા કરે કે મારો પતિ રામ જેવો હોવો જોઈએ. દુનિયાના હરેક બાળકો એમ જ વિચાર કરવા જોઈએ કે મારે મા બાપ કેવા હોવા જોઈએ, તો કે સીતારામ જેવા. હિન્દુસ્તાનની ભૂમિ ઉપર રામ રાજ્યની અતિશય જરૂરી છે હો. તમને બધાને મારે પૂછવું છે, આ રામ મંદિર બન્યું, તમને ખબર છે ને અયોધ્યામાં? તારે તમે બધાએ જોયું આખી પૃથ્વીનું વાતાવરણ ફરી ગયું હતું. જોયું? આખી પૃથ્વીનું વાતાવરણ ફરી ગયું હતું. કેવી રીતના થયું ભાઈ? તો કે બધાએ એક સાથે રામ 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 બોલ્યા. તમારા મારા ઘરના વાઇબ્રેશન હોતે ચેન્જ કરવા હોય તો સતત ભગવાનનું સ્મરણ કર્યા કરો. એક અઠવાડિયા સુધી આપણને બધાને ખબર પડી હો રામની મહત્તા કેટલી છે. સાહેબ, આ ભારતની ભૂમિ ઉપર કાયમ માટે એવું જ વાતાવરણ હતું, પણ આપણે હાથે કરીને બગાડી નાખ્યું છે. સુખી થવું હોય તો જે સમાજે સુખી થવું એને ધર્મને ક્યારેય નહીં ભૂલવાના. જે ઘરને સુખી થવું એને ધર્મને ક્યારેય નહીં ભૂલવાના. કથા કેવી સરસ મજાની. જો રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન પોતાના ગુરુના આશ્રમમાં ભણવા ગયા. વશિષ્ઠ બાપજી પાસે ભણી અને પાછા આવ્યા છે. રામ ભગવાનની હજી તો 11 વર્ષની ઉંમર થઈને ત્યાં તો વિશ્વામિત્ર એને લેવા આવ્યા છે. સરયુ નદીના કિનારે વિશ્વામિત્ર આવી સરયુમાં સ્નાન કરે છે. વિશ્વામિત્રે સમાચાર આપ્યા છે દશરથ રાજાને, હું આવ્યો છું. વિશ્વામિત્રનું સ્વાગત કરવા માટે દશરથ રાજા, વશિષ્ઠ બાપજી બધા સરયુ નદીના કિનારે ગયા. સરયુ નદીના કિનારે જઈ વિશ્વામિત્રને ધામધૂમથી દશરથ રાજાના અયોધ્યામાં લઈ આવ્યા. હવે કથા ખાસ સાંભળજો, બહુ મજા આવશે સાહેબ. આજે 5-10 મિનિટ મોડું થાય તો વાંધો નથી ને કાંઈ? હા, તો વાંધો નહીં. બે તો વાગશે જ, કઠણ થઈ જાજો. હા, હારી પર થેપલા ખવડાવ્યા છે એટલે બધાને. બે ના 2.5 વાગશે, પણ 2 થી નીચે તો હાલશે જ નહીં મને. હા હા, અને આજે તો ભગવાન કનૈયો આવે પેલા રામને સમજો તો કનૈયો સમજાય, નકર કનૈયો ન સમજાય સાહેબ. અને બીજું, આ રામની કથા વાસ્તવમાં તમારા બધાની કથા છે હો. તમે બધા સૂર્યવંશી કહેવાવ ને, બરાબર ને બાપુ? તમારા બધાની જ આ કથા છે. કથા બહુ સુંદર મજાની છે. વિશ્વામિત્ર લેવા આવ્યા રામ અને લક્ષ્મણને. દશરથ રાજાને કહે છે, હે દશરથ, હું રામ અને લક્ષ્મણને લેવા આવ્યો. પેલા તો દશરથ રાજાએ ના પાડી દીધી, હું મારા રામને નહીં આપું. વિશ્વામિત્ર અતિશય ક્રોધિત થઈ ગયા. વિશ્વામિત્ર એમ કહે છે કે જેના માટે પૃથ્વી ઉપર રામનો જન્મ થયો છે, શેના માટે થયો? તો કે વિનાશાય ચ દુષ્કૃતામ, રાક્ષસોને મારવા માટે, અને રામને આવવા નથી દેતા. એ સમયે વશિષ્ઠ બાપજી દશરથ રાજાને બાજુ ઉપર લઈ જઈને કહે છે કે વિશ્વામિત્ર આવ્યા છે, જે માગે ને એ એને આપી દ્યો. જો એને નહીં આપો તો શું થશે? તો કે તમારી આખી અયોધ્યા બળીને ભસ્મ થઈ જાહે. એટલું જ નહીં, હે દશરથ સાંભળો, આ વર્ષે રામની જન્મ કુંડલીમાં લગ્નના યોગ હોતે છે. અને વશિષ્ઠ બાપજીનો વિશ્વામિત્રનો નિયમ છે કે લઈ જાય એક, પણ દેવા આવે ત્યારે બે હોય. કથા સમજાય છે ને? આ લગ્નની વાત આવી એટલે દશરથ રાજા તરત માની ગયા હો, હા હા રામને લઈ જાઓ. આ લગ્નની વાત આવે એટલે માની જાય ને બધાય. અહીંયા જો કથા છે, વિશ્વામિત્રની સાથે રામ અને લક્ષ્મણને મોકલે છે. રામ અને લક્ષ્મણ વિશ્વામિત્રની સાથે ગયા, સરયુ નદીમાં સ્નાન કરી ગંગાના કિનારે આવ્યા. સૌથી પહેલા આવ્યા છે તાટકા વનની અંદર. ત્યાં એક ભયંકર રાક્ષસી હતી, એનું નામ છે તાટકા. તાડકા નહીં હો, વાલ્મિકી રામાયણમાં એનું નામ લખેલું તાટકા. ભયંકર રાક્ષસી હતી. વિશ્વામિત્રએ રામની પરીક્ષા લેવા માટે કીધું, હે રામ, આ રાક્ષસીના કારણે અમે બધા હેરાન થઈએ છીએ. બસ એ જ સમયે રામ ભગવાને બાણ ચડાવ્યું અને બાણ ચડાવતાની સાથે ગર્જના થઈ. એ ગર્જના સાંભળી અને તાટકા આવી. ભગવાન રામે એક બાણ માર્યું, તાટકાનો ઉદ્ધાર. જય જયકાર કરો, બોલો રામચંદ્ર ભગવાન કી.
ભગવાન કી જય.
એક હી બાણ પ્રાણ હરી લીન્હા, એક બાણથી જેના પ્રાણ જતા રહ્યા. પછી વિશ્વામિત્રને ખબર પડી કે રામ અને લક્ષ્મણ બરાબર યોગ્ય છે, કારણ કે તાટકા કોઈ જેવી તેવી નહોતી હો. તાટકા કોણ હતી ભાઈ? તો કે ગંધર્વની કન્યા હતી અને એના લગ્ન રાક્ષસની સાથે થયા હતા. આખી કથા વાલ્મીકી રામાયણમાં છે. એક એક નાની નાની કથા કરવા બેહે તો ટાઈમ નહીં મળે આપણને, એટલે ખાલી કહેતો જાઉં છું. વિશ્વામિત્રના યજ્ઞમાં આવે છે રામ અને લક્ષ્મણ. રાત્રિના સમયે વિશ્વામિત્રએ રામ અને લક્ષ્મણને સામે બેસાડી બે વિદ્યા આપી. એ વિદ્યાનું નામ છે બલા અને અતિબલા. ભૂખ પણ ન લાગે ને તરસ પણ ન લાગે, થાક પણ ન લાગે અને પર્વત ઉપર ગમે એટલું ઊંચો ચડી શકે પણ કોઈ દી થાક લાગે નહીં. આ વિદ્યાનું નામ છે બલા ને અતિબલા.